નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે આસપાસ, જેનો પાઠ છ, જેનું નામ છે જળ એ જ જીવન. આ પાઠના ભાગ એકની અંદર આજે આપણે પાઠ સમજૂતી અને તેમાં આવતા પ્રશ્નો અને તેના જવાબો વિશે માહિતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ રીતે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર તમે ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તેમાં વિડીયો અને પીડીએફ પણ તમે જોઈ શકશો. તો જરૂરથી ડાઉનલોડ કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ છ, જળ એ જ જીવન. વિદ્યાર્થી મિત્રો, ઘણા વર્ષો પહેલાની વાત છે કે આ ચિત્ર ગડસી સરનું છે. સરનો અર્થ તળાવ થાય છે. જેસલમેરના રાજા ગડસીએ લગભગ છસો પચાસ વર્ષ પહેલા લોકોની મદદથી તે બનાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, ગડસીસર તળાવ કે જે જયપુરના રાજસ્થાનના જેસલમેરની અંદર આવેલું છે, જે આમ તો રણ વિસ્તાર જેવો જ ભાગ છે, પરંતુ રાજસ્થાનનો જેસલમેર છે તે જેસલમેર જિલ્લાની અંદર ગડસી રાજાએ ઈસવીસન છસો પચાસ વર્ષ પહેલા, આજથી છસો પચાસ વર્ષ પહેલા આ ગડસીસર તળાવ છે તે બનાવ્યું છે, જેમાં સરનો અર્થ તળાવ એવો થાય છે. તળાવની આજુબાજુ પગથિયાવાળા ઘાટ, શણગારેલી પરસાળ, મોટા ખંડ, ઓરડાઓ અને બીજું ઘણું બધું છે. લોકો અહીં તહેવારો ઉજવવા તેમજ સંગીત અને નૃત્યના કાર્યક્રમ માણવા આવતા. તો વિદ્યાર્થી મિત્રો, જૂના સમયની વાત હોય, જૂના સમયે આ તળાવના કિનારા ઉપર પગથિયાવાળો ઘાટ, એટલે કે તમારે જો તળાવના અંદર ઉતરવું હોય તો તમે પગથિયા ઉતરી અને જઈ શકો, આ પ્રકારની વ્યવસ્થા હતી. ત્યાર પછી શણગારેલી પરસાળ હતી. તળાવના કિનારા ઉપર મોટા ખંડો અને ઓરડાઓ છે તે પણ બનાવવામાં આવ્યા હતા અને બીજું પણ ઘણું બધું તળાવના કિનારા ઉપર આપણને જોવા મળતું હતું.
વાર તહેવારે ઉત્સવો ઉજવણી માટે તેમજ વર્ષ દરમિયાન સંગીત અને નૃત્યના કાર્યક્રમોનું આયોજન છે તે રાજા દ્વારા કરવામાં આવતું. ત્યારે લોકો અહીં આ કાર્યક્રમોને માણવા માટે, જોવા માટે, કંઈક નવું જાણવા માટે તળાવના કિનારે ભેગા થતા હતા. ઘાટ ઉપર આવેલી શાળામાં બાળકો ભણવા આવતા. તળાવ સૌનું હતું અને સૌ તેને ચોખ્ખું રાખવાની કાળજી લેતા. ઘાટની નજીક જ શાળા છે તે આવેલી હતી અને આ શાળાની અંદર તમારી જેમ જ વિદ્યાર્થીઓ પણ ભણવા આવતા હતા. આમ તળાવ છે તે આખા શહેરનું, આખા રાજ્યનું હતું અને આખું રાજ્ય છે તેને ચોખ્ખું રાખવા માટેની જવાબદારી લેતા. બધા જ લોકો છે તે તળાવને સાચવવાની કાળજી લેતા હતા, જેથી તળાવ છે તે સારું રહેતું હતું. જુઓ, અહીં આપણને ગડસીસર તળાવ છે તેનો ફોટો આપેલો છે કે જે રાજસ્થાનના જેસલમેરની અંદર આવેલું છે, તે આપણે અહીં તળાવમાં ફોટાની અંદર જોઈ શકીએ છીએ. ચાલો તેના વિશે હવે વિશેષ માહિતી મેળવીએ. તો તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું. તે તળાવ એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય તો વધારાનું પાણી તેની નીચેની સપાટીએ બનાવેલા તળાવમાં જાય. એટલે કે વિદ્યાર્થી મિત્રો, તળાવથી આગળ પણ એક તળાવ બનાવવામાં આવેલું હતું, જેના કારણે ઘણી વખત ચોમાસામાં વધારે વરસાદ પડે અને જો તળાવની અંદર વધારે પ્રમાણમાં પાણી આવે તો પાણી છલી અને આગળના ભાગમાં જે તળાવ બનાવવામાં આવેલું હતું તેના તે તળાવની અંદર પાણી છે તે વહી જતું. આમ તળાવ છે તે ઘણું મોટું હતું અને એક માઇલ સુધી તળાવ છે તે ફેલાયેલું હતું, એટલે કે એનો પાણીનો ભરાવો છે તે એક માઇલ સુધી આપણને જોવા મળે. આ પ્રકારની વ્યવસ્થા છે તે આ ગડસીસર તળાવની અંદર હતી. જ્યારે તે પણ ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી બીજા તળાવમાં ભરાતું. આ રીતે ક્રમશઃ નવ તળાવ ભરાતા. જો વિદ્યાર્થી મિત્રો, એ સમયે રાજાએ કેટલી બધી પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને ખૂબ જ વિશાળ દ્રષ્ટિ, દીર્ઘ દ્રષ્ટિ રાખી અને એક પછી એક, એક પછી એક આવી રીતે ભરાતા ભરાતા નવ તળાવો છે તે બનાવવામાં આવ્યા હતા. જેમાં પ્રથમ તળાવ છલકાય તો તેનું પાણી છે બીજા તળાવની અંદર જાય, બીજું તળાવ છલકાય તો તેનું પાણી ત્રીજા તળાવની અંદર જાય. આ રીતે એક પછી એક નવ તળાવો બનાવવામાં આવ્યા હતા, જેથી કરીને વધુમાં વધુ પાણીનો સંગ્રહ છે તે કરી શકાય અને વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. એટલે કે રાજ્યના લોકો માટે આ તળાવના પાણીનો ઉપયોગ છે તે સમગ્ર વર્ષ દરમિયાન કરી શકાય એટલા માટે રાજા દ્વારા આવી ઉત્તમ પ્રકારની વ્યવસ્થા છે તે કરવામાં આવી હતી. આજે ગડસીસરનો ઉપયોગ થતો નથી. તે નવ તળાવોની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાનો આવી ગયા છે.
હવે આ તળાવોમાં પાણી ભરાતું નથી, વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી જે આપણે વિગતો જોઈ તે આજથી છસો પચાસ વર્ષ પહેલાની, એટલે કે ગડસી રાજાનું જ્યારે રાજ્ય હતું એ રાજ્ય સમયની અંદર જે વ્યવસ્થા જોવા મળતી હતી તે આપણે જોઈ. પણ હાલમાં તો આ તળાવની જગ્યાએ બહુમાળી ઇમારતો છે તે બનાવી દેવામાં આવી છે અને તેના કારણે તળાવની અંદર હવે પાણીનો સંગ્રહ થઈ શકતો નથી અને તળાવમાં હવે પાણી પણ ભરાતું નથી અને તેના કારણે વરસાદનું પાણી છે જે ખૂબ જ કિંમતી છે તે વહી અને જતું રહે છે દરિયાની અંદર, તો ક્યાંક બીજી જગ્યાએ આ રીતે વરસાદનું અમૂલ્ય પાણી છે તે વેડફાઈ રહ્યું છે. ચાલો આગળ જોઈએ હવે શું બને છે. અલ બિરુનીની નજરે, તો અલ બિરુની કે જે એક મુસાફર હતા અને તેઓ ભારતની અંદર આવ્યા હતા, તેણે ભારતના વિશે કેટલીક નોંધો લખેલી છે. તે નોંધ વિશે ચાલો આપણે જાણકારી મેળવીએ. જેમાં હજારો વર્ષ પહેલા એક મુસાફર ભારતમાં આવ્યો હતો, તેનું નામ હતું અલ બિરુની. જે જગ્યાએથી તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. એટલે કે અલબરૂની અલબિરુનીનું મૂળ વતન છે તે ઉઝબેકિસ્તાન હતું અને તે ઉઝબેકિસ્તાનમાંથી ફરતા ફરતા ભારતની અંદર એ સમયની અંદર આવે છે. અલબિરુનીએ જે જોયું તેનું બારીકાઈથી અવલોકન કર્યું અને દરેક વિગત નોંધી. તેણે ખાસ એ વસ્તુઓની નોંધ કરી જે તેના પોતાના દેશ કરતા અલગ હતી. અહીં તે સમયના તળાવો વિશે તેણે જે લખ્યું તેનો કેટલોક ભાગ આપેલો છે. તો અલબિરુની એટલે કે જે મૂળ ઉઝબેકિસ્તાનથી આવેલો હતો તેણે પોતાના દેશની અંદર જે વિગતો તેને જોવા ન મળતી હતી, જે જે બાબતો પોતાના દેશમાં ન હતી તેવી બાબતો જોઈ અને તેની તેને પોતાની ડાયરીની અંદર નોંધ કરી હતી. આવી ખાસ વસ્તુઓ છે તેની નોંધ તેણે કરી હતી અને એ સમયે તેણે જે તળાવો જોયા તે તળાવો વિશે તેણે જે નોંધ લખેલી છે તે નોંધનો અહીં આપણને કેટલોક ભાગ આપેલો છે. જેમાં અલબિરુનીએ નોંધ કરી છે કે અહીંના લોકો તળાવો બનાવવામાં કુશળ છે. મારા દેશના લોકો તેમને જોઈ આશ્ચર્ય પામશે. તેઓ મોટા પથ્થરોની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડી તળાવની આજુબાજુ ચબૂતરા બનાવે છે. તેની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, જૂના સમયના લોકો છે તે ખાસ કરીને ઇજનેરી કળાના પણ જાણકાર હોય, આવા સરસ મજાના બાંધકામો છે તે તેમના દ્વારા કરવામાં આવતા હતા. અને અલબિરુનીએ પણ તેની નોંધ લીધી છે કે અહીંના લોકો છે તે તળાવો બનાવવામાં ખૂબ જ કુશળ એટલે કે હોશિયાર છે અને આ મારા દેશના લોકો જ્યારે જોશે ત્યારે તેમને ખૂબ જ નવાઈ લાગશે કે એમણે આ કેમ કે આ પહેલા તેમણે આ પ્રકારનું ઇજનેરી કામ છે તે ક્યારેય નથી જોયું. એટલા માટે તેઓ કેવી રીતે બનાવે છે તળાવ? તો કે પથ્થરની મોટી થપ્પીઓ અને લોખંડના સળિયાઓ છે તેને જોડવામાં આવે છે અને આજુબાજુમાં ચબૂતરા જેવી વ્યવસ્થા કરે છે અને તે ચબૂતરામાં લાંબા દાદર બનાવે છે, જેથી કરીને ચડવા અને ઉતરવા માટેની પણ વ્યવસ્થા થઈ રહે. આ રીતે પગથિયા છે તે જુદા જુદા બનાવ્યા છે, જેથી કરીને લોકોને ચડવા ઉતરવામાં કોઈ પણ પ્રકારની ભીડનો સામનો કરવો પડે નહીં. તો આ પ્રકારે અલબિરુની છે તેણે ભારતના તળાવો વિશે નોંધ કરેલી હતી. આજે જ્યારે આપણે ઇતિહાસ ભણીએ છીએ તો અલબિરુનીએ લખેલી નોંધ પરથી તે દિવસો વિશે ઘણું શીખીએ છીએ. એટલે કે અલબિરુની છે તેણે જે પ્રવાસ ડાયરીની અંદર પોતાની લખ્યું છે તેની અંદરથી આપણને આ બાબતો છે તે જાણવા મળી છે અને ઇતિહાસના અભ્યાસમાં પણ આપણને અલબિરુનીની નોંધો છે તે ઘણી ઉપયોગી થઈ રહી છે. ચાલો આગળ જઈએ. હવે અવલોકન કરો અને શોધી કાઢો કે તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ, ત્યાં કોઈ ખેતર, પાકા રસ્તા, વાડીઓ, ગટર વગેરે હોઈ શકે. તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે? વિચારો, ત્યાં વરસાદ આવે તો શું થાય? વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડાઓમાં? શું થોડું પાણી જમીનમાં પણ ઉતરે છે? તો વિદ્યાર્થી મિત્રો, આમ તો આ બધી તમે જોયેલું જ હશે, પણ તેમ છતાં પણ આપણે જોઈએ કે મારી શાળાની આસપાસ પાકા રસ્તાઓ છે, તે વિસ્તાર ઢાળવાળો છે. ત્યાં વરસાદ આવે તો વરસાદનું પાણી ઢાળવાળા વિસ્તારમાં વહી જાય છે. આ વરસાદનું પાણી ત્યાંથી ગટરમાં ઉતરી જાય છે અને પાણી જમીનમાં પણ ઉતરે છે. તો આ પ્રકારે આ પ્રાણી પાણી છે તે આગળ જાય છે અને ગટરની અંદરથી પાણી છે તે નદીના વહેણની અંદર જતું હોય છે. નદીના વહેણથી આ પાણી છે તે દરિયાની અંદર ભળી જતું હોય છે. જ્યારે કેટલાક વિસ્તારોની અંદર પાણી ભરાયેલું રહેતું હોય તો તે ભરાયેલું પાણી છે તેમાંથી કેટલુંક પાણી જમીનની અંદર પણ ઉતરતું હોય છે. ચાલો ત્યાર પછી ટીપે ટીપે. હવે જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યાઓએ ઓછો વરસાદ થાય છે. અહીં આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે, ક્યારેક તો એટલો પણ નથી આવતો. વિદ્યાર્થી મિત્રો, તમે પણ જાણો છો ગુજરાતની અંદર ખાસ કરી સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તાર એવા છે કે જ્યાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. તો આવા વિસ્તારોની અંદર કે જ્યાં વરસાદનું પ્રમાણ ખૂબ જ ઓછું છે એવા વિસ્તારોની અંદર જો ચોમાસામાં વરસાદી પાણીનો યોગ્ય રીતે સંગ્રહ કરવામાં આવ્યો હોય તો આ સંગ્રહ કરેલું પાણી છે તેને આપણે સમગ્ર વર્ષ દરમિયાન વાપરી શકીએ અને તેના માટે આપણને ઉનાળાની ઋતુમાં મુશ્કેલી જે પાણીની પડે છે તે પાણીની મુશ્કેલી ન પડે.
તો ચાલો જોઈએ સૌરાષ્ટ્ર કે રાજસ્થાનની અંદર શું થઈ શકે. તો અહીંની નદીઓમાં આખું વર્ષ પાણી હોતું નથી, તેમ છતાં આ વિસ્તારના મોટા ભાગના ગામડાઓમાં પાણીની અછત નથી. લોકો જાણે છે કે પાણીનું દરેક ટીપું કિંમતી છે. પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવામાં આવ્યા હતા. પાણીની દરેક પાણી દરેકની જરૂરિયાત છે, આથી પાણીના સંગ્રહ માટે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, રાજસ્થાન ઉપરાંત જેસલમેર અને ગુજરાતના ઘણા ગામોની અંદર મેં જે પ્રકારે અગાઉ કહ્યું તેમ કે ચોમાસામાં જે વરસાદી પાણી આવે છે તે ચોમાસાના વરસાદી પાણીનો ખાસ પ્રકારે સંગ્રહ કરવામાં આવે છે અને તેને તળાવ અથવા તો ભૂગર્ભ ટાંકાની અંદર સંગ્રહી રાખવામાં આવે છે, જેથી કરીને સમગ્ર વર્ષ દરમિયાન આ પાણી છે તેનો આપણે ઉપયોગ કરી શકીએ. તો આ દરેક ટીપે ટીપું પાણીનું છે તે કિંમતી છે અને પાણી છે તે સૌની પ્રાથમિક જરૂરિયાત છે. પાણી આપણા જીવનનો ખૂબ જ મહત્વનો ભાગ હોય, આપણે પાણીને ખૂબ જ સાચવવું જોઈએ. આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેક સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી કુવા અને વાવ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન ફળદ્રુપ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ ચોમાસાની અંદર જે વરસાદી પાણી વહી જતું આપણે અટકાવવું જોઈએ. આ વહી જતું પાણી છે જો જેને આપણે કે ચેકડેમ દ્વારા, ખેત તલાવડી દ્વારા ક્યાંક સંગ્રહી રાખશું તો સંગ્રહ કરેલું પાણી છે તે જમીનની અંદર ઉતરશે અને જે પાણી જમીનની અંદર ઉતરશે તે જ પાણી ભૂગર્ભ જળ સ્વરૂપે આપણા કુવાઓ, આપણી વાવ અથવા તો આપણા બોરવેલની અંદર આવશે અને જેના કારણે આપણી જમીનની ફળદ્રુપતા પણ વધશે અને આપણા પાણીનું સ્તર છે તે પણ ઊંચું આવશે. તો આ વિસ્તારમાં દરેક ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ છે. તમારી જમણી બાજુના ચિત્રમાં જુઓ તો અહીં આપણને જે ચિત્ર આપેલું છે તે ચિત્રની અંદર આપણે જોઈ શકીએ છીએ કે એક બહેન છે તે વરસાદી પાણીનો સંગ્રહ તે કે જે તેમણે પોતાના ઘરની અંદર ભૂગર્ભ ટાંકો બનાવેલો છે, તે ભૂગર્ભ ટાંકાની અંદર ચોમાસા દરમિયાન તેમણે સમગ્ર વર્ષ દરમિયાન પાણી છે ચાલે તેટલા પાણીનો સંગ્રહ કરી લીધો છે અને આ પાણી છે તેને ઉપર ઢાંકણ ખોલી અને તેઓ ભરી રહ્યા છે. જુઓ, આ પ્રકારે તેઓ ડોલ દ્વારા તેમાંથી પાણી બહાર કાઢી રહ્યા છે તે પણ આપણે જોઈ શકીએ છીએ. સંગ્રહ કરવા માટે તો કે છતનું જે પાણી એકત્ર થાય છે તે આ પાઇપલાઇન મારફતે ટાંકાની અંદર આપેલું જોડાણ છે તેની અંદર જાય છે અને ચોમાસામાં જ્યારે વરસાદ પડે છે ત્યારે સમગ્ર વરસાદનું પાણી છે તે આ ભૂગર્ભ ટાંકાની અંદર સંગ્રહી લેવામાં આવે છે અને જ્યારે પણ પાણીની જરૂરિયાત પડે ત્યારે તેમાંથી પાણીનો ઉપયોગ થઈ શકે. આ પ્રકારની વ્યવસ્થા છે તે લોકો કરી રહ્યા છે.
તમારા મતે વરસાદનું પાણી જે છત ઉપર પડે છે તે કેવી રીતે જમીનની અંદર ટાંકીમાં પહોંચતું હશે તેનો રસ્તો દોરો. તો વિદ્યાર્થી મિત્રો, આગળના ચિત્રની અંદર આપણે જોયું કે ભૂગર્ભ ટાંકામાં વરસાદનું પાણી છે તે કેવી રીતે પાઇપલાઇન દ્વારા ઉતારવામાં આવે છે. ત્યાર પછી આટલું જાણો, પ્રવેશદ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, વાવ છે એ તમે જોઈ જ હશે અને જો કદાચ ન જોઈ હોય તો વાવ છે તેની એક વિશેષતા છે કે તેમાં પગથિયા હોય છે, જેથી કરીને તમે નીચે સુધી જઈ શકો અને પાણીનો ઉપયોગ કરી શકો. તો જુઓ, અહીં પણ તમે જોઈ શકો છો કે આ પગથિયા વાળો એક કૂવો છે તે આપણને જોવા મળે છે, જેમાં પ્રવેશ દ્વારની સંખ્યા પ્રમાણે વાવના ચાર પ્રકાર છે. જેમાં એક જ પ્રવેશ દ્વાર હોય તેવી વાવ હોય તો તેને નંદા કહેવામાં આવે છે. પ્રવેશ દ્વાર એટલે જ્યાંથી આપણે વાવની અંદર દાખલ થઈ શકીએ તેવી જગ્યા, એટલે કે દરવાજો. તો બે પ્રવેશ દ્વાર હોય તો તેને ભદ્રા કહેવામાં આવે છે. ત્રણ પ્રવેશ દ્વાર હોય તો તેને જયા કહેવામાં આવે છે અને જો ચાર પ્રવેશ દ્વાર વાળી વાવ હોય તો તેને વિજયા કહેવામાં આવે છે. આમ આવી ચાર પ્રકારની વાવ છે તે આપણને જોવા મળે છે, જે તેના પ્રવેશ દ્વાર ઉપરથી નક્કી થાય છે. તમે ક્યારેય વાવ જોઈ છે? આ ચિત્ર જુઓ, તમે જોઈને અનુમાન કરી શકો છો કે દાદર અંદર ઘણા માળ ઊંડે જાય છે. કુવામાંથી પાણી ઉપર ખેંચવાના બદલે લોકો દાદરથી નીચે ઉતરી જાય છે અને પાણી સુધી પહોંચી શકે તેને વાવ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે જુનાગઢની અંદર પ્રવાસે ગયા હોય તો જુનાગઢની અંદર તમે અડીકડી વાવ જોઈ હશે, પાટણની અંદર ગયા હોય તો રાણીની વાવ જોઈ હશે, અમદાવાદમાં ગયા હશો તો અડાલજની વાવ જોઈ હશે. ત્યાં આવી રીતે આપણને વિવિધ પ્રકારની વાવો છે તે જોવા મળે છે, જેમાં ખાસ કરીને જુનાગઢની અંદર જે વાવ આવેલી છે તે એક પ્રવેશ દ્વાર વાળી છે, માટે અડીકડીની વાવ છે તે નંદા પ્રકારની વાવ કહેવાય. તો આવી વાવ છે તે તમે જોઈ શકો છો. સામાન્ય રીતે વાવમાં પાણી બહાર કાઢવા માટે લોકો છે તે દાદર ઉતરી અને નીચે ઉતરે છે અને નીચેથી પાણી ભરી અને ઉપર આવી શકે એટલા માટે જ પગથિયા બનાવવામાં આવેલા છે. કેમ કે વિદ્યાર્થી મિત્રો, જૂના સમયની અંદર કુવામાંથી કે વાવમાંથી પાણી બહાર કાઢવા માટેની બીજી કોઈ વ્યવસ્થા ન હતી, ત્યારે લોકો છે તે પોતાની રીતે પગથિયા ઉતરી અને પાણી ભરી શકે એટલા માટે આ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવતી હતી. ચલો, વર્ષો પહેલા લોકો તેમના પ્રાણીઓ અને માલસામાનના કાફલા સાથે લાંબી મુસાફરી કરતા હતા. તે સમયે લોકોને લાગ્યું કે તરસ્યા મુસાફરોને પાણી આપવું એ સારી બાબત છે, તેથી તેઓએ ઘણી વાવ બંધાવી. વિદ્યાર્થી મિત્રો, આપણા ગુજરાતીની અંદર કહેવત છે કે પાણીના પાંચ પુણ્ય, અને એ પુણ્યને ધ્યાનમાં રાખીને જ આ લોકો કદાચ વાવ બનાવતા હશે તેવું આપણે અનુમાન કરી શકીએ. પણ વર્ષો પહેલા મુસાફરી કરવામાં ઘણો બધો સમય જતો હતો, કેમ કે ત્યારે મુસાફરી માટેના અત્યારના જેવા આધુનિક સાધનો ન હતા, જેથી કરીને મુસાફરી કરવા માટે લોકોને ઘણી વખત રાત્રિ રોકાણ કરવું પડે, રસોઈ બનાવવી પડે અને આ માટે પાણીની ખાસ જરૂરિયાત રહેતી અને આવા લોકોને ઉપયોગી થઈ શકાય એટલા માટે જૂના સમયની અંદર આવી વાવો છે તે બનાવવામાં આવતી હતી, જેથી કરીને તેના કિનારે, તેના કાંઠે લોકો ઉતારો કરી શકે, રસોઈ બનાવી શકે, રાત્રિ રોકાણ પણ થઈ શકે. તમે ક્યારેય તમારા વિસ્તારમાં પાણીની અછતનો સામનો કર્યો છે? જો હા, તો પછી તેનું કારણ શું હતું? તો હા, અમે અમારા વિસ્તારમાં પાણીની તંગીનો સામનો કર્યો છે. શહેરમાં મોટાભાગે મહાનગરપાલિકા કે નગરપાલિકા દ્વારા પાણીની સપ્લાય થાય છે. જ્યારે પાઇપલાઇનમાં કંઈક રિપેરિંગ કરવાનું હોય છે ત્યારે પાણીની સપ્લાય બંધ રહે છે અને ગામડાઓમાં મોટે ભાગે ઉનાળા દરમિયાન પાણીની અછત સર્જાતી હોય છે. ત્યાર પછી શોધી કાઢો કે તમારા દાદા દાદી અથવા કોઈ વડીલ સાથે વાત કરો, જ્યારે તેઓ તમારી ઉંમરના હતા ત્યારે તેઓ ઘર વપરાશ માટે પાણી ક્યાંથી મેળવતા? અત્યારે કોઈ ફેરફાર છે? તો દાદા દાદી નાના હતા ત્યારે તેઓ નદી કિનારે તળા તળાવ, કુવા કે હેન્ડપંપ દ્વારા પાણી મેળવતા હતા. જ્યારે અત્યારે તો જળ બોર્ડની પાઇપલાઇન દ્વારા ઘરો સુધી પાણી પહોંચી જાય છે. એટલે કે આપણને અત્યારે પાણીની માટે વધારે મુશ્કેલીઓનો સામનો કરવો પડતો નથી. ત્યાર પછી આપણને એક પ્રશ્ન આપેલો છે કે મુસાફરો માટે પાણીની કેવી વ્યવસ્થા કરવામાં આવતી? ઉદાહરણ તરીકે પરબ, મશક અથવા કંઈ બીજું. અત્યારે લોકો મુસાફરીમાં પાણી માટે શું કરે છે? તો અત્યારે લોકો મુસાફરીમાં ઘેરથી પાણીની બોટલ ભરીને લઈ જાય છે અથવા પાણીની બોટલ કે પાઉચ પૈસા આપીને ખરીદે છે. તો વિદ્યાર્થી મિત્રો, જૂના સમયની અંદર પાણીના વેચવાની વ્યવસ્થા ન હતી, તો ત્યારે પાણીના પરબ છે તે અમુક અમુક જગ્યાએ બનાવતા કે જ્યાંથી પસાર થતા લોકો છે તે પાણી પી શકે. અથવા તો ઘણી જગ્યાએ મશકો, મશક એટલે વિદ્યાર્થી મિત્રો પાણી ભરવાની જે ચામડાની થેલી હોય તે ચામડાની થેલીને મશક કહેવામાં આવે, જેમાં પાણી છે તેને ઠંડુ રાખવાની કુદરતી બક્ષિસ છે અને તે મશક છે તેની અંદર પાણીનો સંગ્રહ થઈ શકતો. ત્યારે લોકો પોતાની સાથે મશકો લઈને પણ મુસાફરી કરતા, જેથી તેમાં પાણી પીવાની વ્યવસ્થા થઈ શકે. જુઓ, પાણી સાથે જોડાયેલા રિવાજો. વિદ્યાર્થી મિત્રો, ભારતીય સંસ્કૃતિની અંદર પાણીને ખૂબ જ મહત્વ આપવામાં આવે છે. આજે પણ લોકો જૂના તળાવો, ધરાવો, વાવ અને વહેળાઓમાંથી પાણી મેળવે છે. ઘણા બધા તહેવારો અને રિવાજો પાણી સાથે જોડાયેલા છે. કોઈ કોઈ જગ્યાએ જ્યારે તળાવ વરસાદના પાણીથી ભરાઈ જાય છે ત્યારે લોકો તળાવની આજુબાજુ ઉજવણી કરવા કે જળ વધાવવા ભેગા થતા હતા. વિદ્યાર્થી મિત્રો, આપણા ગુજરાત રાજ્યની અંદર પણ આ પ્રકારની વ્યવસ્થા આપણને જોવા મળે છે કે જ્યારે ઘણી બધી નદીઓ અથવા તો ડેમમાં પાણી છે તે પૂરેપૂરો ડેમ ભરાઈ જાય છે ત્યારે નજીકના આગેવાનો દ્વારા, શહેરોના આગેવાનો કે ગામ લોકો દ્વારા નદીની અથવા તો બંધ છે તેની પૂજા કરવામાં આવતી હોય છે, જળના વધામણા કરવામાં આવતા હોય છે. તે શા માટે? તો કે જળ છે તે આપણે જીવનમાં ખૂબ જ અગત્યનો ભાગ ભજવતો હોય તો આપણે તેની પૂજન પણ કરતા હોઈએ છીએ.
આ ચિત્રમાં ઉત્તરાખંડમાં રહેતી નવોઢાને જુઓ. લગ્ન પછી તે નવા ગામમાં આવી છે. તે ઝરણા અથવા તળાવને પગે લાગે છે. નવોઢા એટલે વિદ્યાર્થી મિત્રો, જે સ્ત્રીના નવા લગ્ન થયા હોય તેવી સ્ત્રીને નવોઢા એટલે કે નવવધુ કહેવામાં આવે છે. લગ્ન પછી તે પોતાના નવા ગામમાં એટલે કે સાસરીના ગામમાં આવી છે અને ત્યાં સાસરીના ગામમાં જઈ તે ઝરણા અને તળાવને પગે લાગે છે. ભારતની ગ્રામ્ય સંસ્કૃતિમાં લોકો પહેલા વરસાદનું પાણી જ્યારે નદી કે તળાવમાં આવે ત્યારે તેના વધામણાનો ઉત્સવ કરી અને પૂજા કરે છે. જેની આપણે હમણાં જ વાત કરી કે ભારતની અંદર ડેમ કે તળાવ જ્યારે ભરાય છે ત્યારે તે તળાવની પૂજા કરવામાં આવતી છે આવે છે. શહેરોમાં આ રિવાજનું રસપ્રદ રૂપ જોઈ શકાય છે. નવોઢા ઘરમાં પાણીના નળની પૂજા કરે છે. શું આપણે પાણી વગર આપણા જીવનની કલ્પના કરી શકીએ? તો વિદ્યાર્થી મિત્રો, તમને પણ ખબર હશે કે શહેરની અંદર લોકો પાણીના નળની પૂજા કરે છે. શું કામે? કેમ કે આપણા જીવનનો ખૂબ જ મહત્વનો ભાગ પાણી છે તે ભજવે છે. આપણી દૈનિક ક્રિયાઓથી માંડી અને રસોઈ બનાવવું, કપડાં ધોવા, વાસણ ઉટકવા, કચરા પોતા કરવા, આમ દરેક કામની અંદર સવારથી લઈ અને સાંજ સુધી દરેક પ્રવૃત્તિની અંદર આપણે પાણીની જરૂરિયાત રહે છે અને એટલા માટે જ પાણી વગર આપણે આપણા જીવનને કલ્પી શકતા નથી. ગુજરાતના ઘણા ગામોમાં તળાવ છલકાઈ જાય તેની ઉજવણી કરવામાં આવે છે. તળાવ છલકાય તે દિવસે ગામ કે નગરમાં રજા રાખવામાં આવે છે. મેઘલાડુની વહેંચણી પણ કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા વિસ્તારની અંદર જો આ પ્રકારે મેઘલાડુ બનાવવામાં આવતા હોય તો અમને જરૂરથી જણાવજો. તો ગુજરાતની અંદર ઘણા બધા ગામોમાં તળાવ છલકાય ત્યારે આ પ્રકારે ઉજવણી કરવામાં આવે છે અને લોકો તે દિવસે રજા રાખે છે. આખું ગામ છે તે તહેવાર સ્વરૂપે ગામની અંદર એકત્ર થઈ અને ઉજવણી કરે છે અને મેઘલાડુ બનાવી લાડુ છે તે દરેકને આપવામાં આવે છે. શું તમારા ઘરે પાણી ભરવાના ખાસ ઘડા છે? જુઓ, આ સુંદર તાંબાના ઘડામાં પાણી ભરવામાં આવે છે. બીજા ચિત્રમાં ચળકાટ ધરાવતો પિત્તળનો ઘડો જોઈ શકાય છે. પાણી ભરવાની જગ્યા નજીક પથ્થરોનું કોતરણી કામ જોવા મળે છે. તમે જળાશયોની નજીક સુંદર ઇમારતો જોઈ છે? ક્યાં? તો વિદ્યાર્થી મિત્રો, તમારી ઘરે પણ આ પ્રકારે ખાસ તાંબાના વાસણો છે તે જોવા મળતા હશે કે જેની અંદર પાણી ભરવામાં આવતું હશે. હાલ તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઘણા બધા તાંબાના વાસણો છે તે કલાત્મક અવનવી ડિઝાઇનોની અંદર આપણને મળે છે અને જેનો ઉપયોગ આપણા ઘરે પાણી ભરવા માટે પણ કરવામાં આવતો હશે. તો આવું પાણી ભરવાના નળની આજુબાજુ જૂના સમયની અંદર આપણને ખાસ પ્રકારનું કોતરકામ છે તે પણ જોવા મળતું હતું. તે તમે ચિત્રની અંદર જોઈ શકો છો. ચાલો હવે શોધી કાઢો, તમારી શાળા અથવા ઘરની નજીકમાં કોઈ તળાવ, કૂવો કે વાવ છે? તેની મુલાકાત લો અને તેના વિશે વધારે શોધો. જેમ કે તે કેટલું જૂનું છે, તે કોણે બંધાવ્યું? તો અમારા ઘર નજીક તળાવ છે તે ખૂબ જ જૂનું છે. તેમજ મંદિર પાસે વાવ પણ આવેલી છે જે પહેલાના સમયના રાજાઓએ બંધાવડાવી છે.
તેની આસપાસ કેવી ઇમારતો છે? તો તેની આસપાસ અત્યારે બગીચો, પાકા મકાનો, દુકાનો અને ઝૂંપડપટ્ટી પણ છે. શું તેનું પાણી ચોખ્ખું છે? તેને નિયમિત સાફ કરવામાં આવે છે? તો તેનું પાણી ચોખ્ખું છે. નગરપાલિકા દ્વારા તેની નિયમિત સાફ સફાઈ કરવામાં આવે છે. તેનું પાણી કોણ વાપરે છે? તો તેનું પાણી ગામ લોકો વાપરે છે. તે જગ્યાએ કોઈ તહેવાર મનાવાય છે? તો હા, ત્યાં કેટલાક તહેવારોમાં લોકો સ્નાન કરવા જાય છે. આજે ત્યાં થોડું પણ પાણી છે કે તે સુકાઈ ગયું છે? તો ત્યાં હજુ પણ પાણી છે. ઉનાળામાં પાણી સુકાઈ જાય છે. પશુઓને પાણી પીવા માટે હવાડા તમારા ગામમાં છે? ક્યાં ક્યાં? તો હા, મારા ગામમાં પશુઓને પાણી પીવા માટે હવાડા છે. એક ગામના પાદરમાં અને બીજો ગામની બહાર સ્મશાન પાસે આવેલો છે. આના વિશે વિચારો. ઈસવીસન ઓગણીસો ને છ્યાસીમાં જોધપુર અને તેની આજુબાજુના વિસ્તારમાં વરસાદ ન હતો. લોકોને જૂની અને ભૂલાયેલી વાવ યાદ આવી. તેઓએ વાવ સાફ કરી અને બસો મેટ્રિક ટન કરતા વધારે કચરો બહાર કાઢ્યો. તે વિસ્તારના માણસોએ પૈસા ભેગા કર્યા. તરસિયા નગરે વાવમાંથી પાણી મેળવ્યું. થોડા વર્ષો પછી વરસાદ સારો આવ્યો અને ફરીથી વાવ ભૂલાઈ ગઈ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક જાણવા જેવી ઘટના આપેલી છે કે જે સંપત્તિ આપણી પાસે છે તે સંપત્તિની આપણે જો જાળવણી કરશું, તેને સાચવી રાખીશું, તો આપણે લાંબા સમય સુધી તેનો ઉપયોગ કરીશું. જો આપણે તેનું ધ્યાન નહીં રાખીએ તો આ સંપત્તિ જ્યારે આપણી પાસે નહીં હોય ત્યારે આપણને તેની ખૂબ જ યાદ આવશે. જેમ કે અહીં વાવની વાત કરી છે કે જ્યાં સુધી શહેરમાં પાણી હતું, વાવમાં સંગ્રહ થતો હતો, ત્યાં સુધી લોકો તેને યાદ કરતા હતા. પરંતુ એક કાળ એવો આવ્યો કે લોકોએ તેમાં કચરો ફેંકવાનું શરૂ કર્યું અને વાવ છે તે પૂરેપૂરી બુરાઈ જાય છે. પણ જ્યારે દુષ્કાળ જેવી પરિસ્થિતિ થઈ ત્યારે લોકોને એ ભૂલાયેલી વાવ છે તે યાદ આવે છે અને વાવને ફરીથી ચોખ્ખી કરવામાં આવે છે. બસો મેટ્રિક ટન જેટલો કચરો તેમાંથી બહાર કાઢવામાં આવ્યો અને ફરી પાછી વાવ છે તેને સજીવન કરવામાં આવે છે. પરંતુ થોડા સમય સુધી વાવમાંથી પાણી મેળવ્યા પછી લોકો ફરી પાછા વાવને ભૂલી જાય છે, કેમ કે વરસાદ સારો થતા હવે તેમની પાણીની જરૂરિયાતો સંતોષાઈ જતી હતી, એટલે ફરીથી વાવ ભૂલાઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ છ જળ એ જીવનનો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. આગળનો ભાગ બે નો વિડીયો જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપણે ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રીમાં તમે જોઈ શકશો. કોઈપણ પ્રકારના ચાર્જ વગર પીડીએફો પણ જોવા મળશે. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.